નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર સર.ટી. હોસ્પિટલ ખાતે બ્રેઇન ડેડ યુવકના ફેફસા, કિડની, લિવરનું દાન કરાયું. ભાવનગર સર.ટી. હોસ્પિટલ ખાતે આજે 81મુ ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યું હતું, જેમાં આજથી 3 દિવસ પૂર્વે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ પોલારપુર ખાતે રહેતા ચેતનભાઈ દિનુભાઈ જાદવ નામનો 20 વર્ષીય યુવક મિત્રો સાથે બાઇક પર ટીમ્બી હોસ્પિટલ ખાતે જઈ રહ્યો હતો ત્યારે એક છકડો રિક્ષા સાથે સર્જાયેલા અકસ્માતમાં ચેતનને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી અને જેને સારવાર માટે ભાવનગર સર.ટી. હોસ્પિટલ ખાતે લાવતા બીજા દિવસે ડોક્ટરે તેને બ્રેઇન ડેડ જાહેર કરતા અને પરિજનોને તેના શારીરિક અંગોને અન્ય લોકોને દાન આપવા અંગે સમજાવતા પરિવારના લોકો દ્વારા આજે ચેતનના અંગો જેમાં ફેફસા, કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું. ફેફસા માટે મુંબઈ એનએચ હોસ્પિટલ ખાતેથી પ્લેનમાં ડોક્ટરોની ટીમ આવી હતી, જે ગ્રીન કોરિડોર મારફતે ફેફસા લઈ મુંબઈ જવા રવાના થઈ હતી, જ્યારે લીવર અને કિડની બંનેને અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે કારમાં રવાના કરવામાં આવ્યા હતા. યુવકનું હૃદય પર કાર્યરત હતું, પરંતુ ઓર્ગન મેચ ન થતાં તે દાન કરી શક્યા ન હતા. આમ 5 લોકોને આજે ચેતનના અંગો દ્વારા નવજીવન મળશે. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
આજરોજ ભાવનગર ખાતે 81મું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. ખાસ કરીને વિશેષ જણાવવાનું કે આજે પ્રથમ વખત ભાવનગરથી બંને ફેફસાનું દાન લેવામાં આવ્યું છે. આ અગાઉ આપણે હાર્ટ, લંગ, અરે સોરી, હાર્ટ, લીવર, કિડની બધા અવયવનું દાન લીધેલું છે, પણ ફેફસાનું દાન આજે પહેલી વખત લેવામાં આવ્યું છે. 20 વર્ષ, 22 વર્ષનું યંગ એક છોકરો હતો, હેડ ઇન્જુરીમાં દાખલ હતો. બ્રેન ડેડ થતાં એના સ્વજનોને સમજાવ્યા બાદ એમણે રાજી ખુશીથી પરમિશન આપેલી અને અંગદાનની સ્વેચ્છાએ એમને મંજૂરી આપ્યા બાદ સોટો અને ગુજરાત સરકાર દ્વારા જાણ કરતાં ઇન્ડિયા લેવલેથી એચએન હોસ્પિટલ એટલે કે હરકિશન નાગરદાસ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાંથી ફેફસાના સર્જનો દ્વારા અહીંયા ફેફસા લેવા માટે આપણે સર.ટી. હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગમાં આવેલા અને આજ રોજ એ લોકો લઈ અને બાય ગ્રીન કોરિડોરથી મદદથી બાય ચાર્ટર પ્લેનથી આપણે ભાવનગરથી બોમ્બે ફેફસા મોકલી છે, જેથી કરીને એક પ્રથમ વખત ભાવનગરનું દાન થયું. બાકી તો બે કિડની અને લીવર એનું પણ દાન આપ્યું છે. એટલે આ રીતે કુલ 4થી 5 વ્યક્તિઓનું આજે નવજીવન મળશે. અને ખાસ કરીને ભાવનગરમાં આપણે આશા રાખીએ કે આવા બ્રેઇન ડોનેટના પેશન્ટ હોય, સમાજ પ્રત્યે જાગૃતિ આવે અને વધુમાં વધુ પેશન્ટના સગા આમાં મંજૂરી આપે એવી અમે ખાસ તો સમાજને આશા રાખીએ.
બીજી એક ખાસ વાત એ કરવાની કે આપણે જ્યારે હૃદય આપ્યું તો ગુજરાત લેવલે એવું હતું કે સૌથી પહેલું હૃદય પણ સર.ટી. હોસ્પિટલમાંથી જ આપણે પેશન્ટ દ્વારા અપાયેલું. એ જ રીતે ફેફસા આજે આપણે પહેલીવાર ભાવનગરથી આપી રહ્યા છે. બીજી ખાસ વાત એ કહેવાની કે દરેક આપણા જે હેલ્થના વ્યક્તિઓ છે એ કેવો ભાગ ભજવી શકે, તો કે આમના ઘણીવાર એવું હોય કે ભાઈ સામાન્ય ગામડાના પેશન્ટ હોય તો એમને બધી ખબર ન પડતી હોય, તો આપણા જ જે રિટાયર થયેલા એક પ્યુન હતા જયસિંહભાઈ, એમણે આમાં બહુ અગત્યનો ભાગ ભજવ્યો. એમને સમજાવ્યા કે આ કરી શકાય અને આ કરવાથી આટલા લોકોના જીવ બચી શકે. બીજું, આ તબક્કે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ પછી જે ગ્રીન કોરિડોર માટે, કારણ કે 2 ગ્રીન કોરિડોર કરવાના છે, જે ફેફસા છે એ બોમ્બે જશે એટલે અહીંથી એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર અને એ જ રીતે લીવર અને કિડની અહીંથી અમદાવાદ જવાના છે, તો ભાવનગરની હદ સુધીનો ગ્રીન કોરિડોર, એની માટે પોલીસ તંત્ર, આપ મીડિયા મિત્રો એ દરેકનો અને અમારો જે એનો સ્ટાફ છે જે છેલ્લા 3 દિવસથી સતત આ કામ કરી રહ્યો છે એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જ રીતે દાન માટે જાણેલી એવી ભાવનગરની ધરતી ઉપરથી જ્યારે જ્યારે કોઈ બ્રેઇન ડેડ પેશન્ટ હોય ત્યારે આપણે ઓર્ગન ડોનેશન કરી શકીએ તેવી અમારી સૌને રિક્વેસ્ટ છે અને ઈચ્છા છે.